ક્ષત્રિય નારી અસ્મિતાની લડાઈ, ક્ષત્રિય અસ્મિતા ધર્મરથની નવી મોટી ચિરઈ, તાલુકો ભચાઉ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત તેમજ ભારતભરમાં રૂપાલાની વાણી વિલાસ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા દેશભરમાં વિરોધ નોંધાવ્યો અને ગામે ગામેથી વિરોધ નોંધાવ્યો છે. રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને ભાજપ સરકારે એક માંગ સ્વીકારી નહીં. ત્યારબાદ રાજપૂત ક્ષત્રિય સમાજ જે રાજ્યભરમાં ગામે ગામ ધર્મ રથયાત્રા દ્વારા અન્ય સમાજને સાથે રાખી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી, જે ભચાઉ તાલુકાના નવી મોટી ચિરઈ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ અને અન્ય સમાજ સાથે જોડાઈ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી અને કચ્છ ગુજરાત રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રમુખ, ભચાઉ તાલુકાના રાજપૂત કરણી સેનાના પ્રમુખ, ભચાઉ શહેર કરણી સેના પ્રમુખ તથા મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને આગેવાનો, દલિત સમાજ આગેવાનો, કોળી સમાજના આગેવાનો અને રાજપૂત ક્ષત્રિય સમાજની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.